જામનગર જિલ્લામાં ઓનલાઈન હાજરી ન પૂરવામાં આવતા સાહેબ જેટલી શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે આરટીઈ અંતર્ગત દરેક શાળાઓને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોની ઓનલાઈન હાજરી ફરજિયાત ભરવાની હોવા છતાં શહેરની ત્રીસથી વધુ અને ગ્રામ્ય વિસ્તારની ઓગણત્રીસ જેટલી શાળાઓમાં નિયમિત હાજરી ન પુરાતી હોવાનો મુદ્દો સામે આવ્યો છે જિલ્લા શિક્ષણ અધિકારી વિપુલ મહેતાએ જણાવ્યું જવાબદાર શાળાઓ સામે તાકીદની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે બ્લડ રિપોર્ટ જામનગર જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જામનગર વડી કચેરીની સૂચના અનુસાર દરેક એટેન્ડન્સ વિદ્યાર્થીઓની અને શિક્ષકોની ભરવાની થાય ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પણ આવી જોગવાઈ છે કે તંત્ર છે એ કોઈ પણ સ્વરૂપે માહિતી માગે માહિતી એમને રજૂ કરવાની થાય એટલે આપણે દરેકે દરેક શાળાને જે તે સમયે પણ સૂચના આપેલી છે કે વિદ્યાર્થીઓની ઓનલાઈન એટેન્ડન્સ અને શિક્ષકોની ઓનલાઈન રીતે ભરવામાં આવે કેટલીક શાળાઓ જામનગરની રેગ્યુલરલી નિયમિત રીતે એ ઓનલાઈન એટેન્ડન્સમાં નથી માટે તમામ શાળાઓ અંદાજીત સાઠ જેટલી શાળાઓને આપણે તાકીદ કરેલી છે કે આવનાર સમયમાં જો આ એટેન્ડન્સ ઓનલાઈન પૂરવામાં નહીં આવે તો એની સામે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે આ આપેલી છે ગ્રામ્ય વિસ્તારમાં અંદાજીત ઓગણત્રીસ ત્રીસ જેટલી શાળાઓ છે અને એ જ રીતે શહેરી વિસ્તારમાં પણ ત્રીસ થી બત્રીસ શાળાઓ એવી છે કે જેઓ નિયમિત રીતે ઓનલાઈન હાજરી પૂરતા નથી